આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું વર્ષો જૂની રીતથી દેશી પરંપરાગત રીતે અડદિયા પાકની રેસીપી. આ અડદિયા પાક શિયાળામાં શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અડદિયા પાક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ અડદની દાળ લીધી છે. અહીંયા મેં ફોતરાવાળી દાળ લીધી છે. તમારે આની જગ્યાએ આખા અડદ લેવા હોય તો તમે લઈ શકો. તો હવે આ દાળને તપાવી અને મિક્સર જારની અંદર કરકરો લોટ બનાવી લઈશું. તો મેં આ રીતનો કરકરો લોટ બનાવી લીધો છે. તો સૌથી પહેલાં આપણે લોટની અંદર ધાબો આપવાનો છે. તો લોટને મોટા વાસણની અંદર કાઢી લઈશું. 4 ચમચી પીગાળેલું ઘી ઉમેરી દઈશું. 4 ચમચી ગરમ દૂધ ઉમેરી દઈશું. હવે બંને વસ્તુને લોટમાં બરાબર મિક્સ કરી લેવાનું છે. બંને હાથની મદદથી આ રીતે લોટમાં બરાબર ઘી અને દૂધ મિક્સ થાય એ રીતે ધાબો આપવાનું છે. ધાબો આપી દીધું છે. હવે આ રીતે પ્રેસ કરી દઈશું અને 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે અડદિયામાં નાખવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો તેના માટે 3 તજના ટુકડા, 3 જાવંત્રીના ફૂલ, 10 નંગ એલચી લીધી છે અને અડધું જાયફળ. આ બધી વસ્તુ આપણે ખાંડણીની અંદર ઉમેરી દઈશું. 2 ચમચી ખસખસ ઉમેરી દઈશું અને ખાંડી લઈશું. તો આપણો વાટેલો મસાલો તૈયાર થઈ ગયો છે. આની જગ્યાએ તમારે અડદિયાનો તૈયાર મસાલો ઉમેરવો હોય તો ઉમેરી શકો. હવે મેં અહીંયા અડધી કાચલી કોપરું લીધું છે, એને ખમણી લઈશું. ખમણેલું કોપરું હોય તો એનો સ્વાદ સરસ આવશે. હવે મેં અહીંયા 100 ગ્રામ ગુંદરને તપાવીને લીધો છે, એને દળી લઈશું. હવે સૌથી પહેલાં આપણે માવો શેકવાનો છે. તો મેં 150 ગ્રામ મોળો માવો લીધો છે, એને શેકી લઈશું. એમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી શેકવાનો છે. તો 7-1 મિનિટ જેવું થઈ ગયું છે અને માવો શેકાઈ ગયો છે. હવે એક મોટા વાસણની અંદર 400 ગ્રામ ઘી ઉમેરી અને આપણે જે ધાબુ દીધેલો લોટ છે એને ચાળી લઈશું. તો આ રીતે થોડો થોડો લોટને ચાળી લેવાનો છે. લોટ ચળાઈ જાય એટલે ઘીની અંદર ઉમેરી દઈશું. લોટને ઘીની અંદર ઉમેરી અને ધીમા તાપે લોટને આ રીતે શેકવાનો છે અને લોટને આપણે સતત હલાવતા રહીશું. લોટ શેકાય છે ત્યાં સુધીમાં આપણે કાજુ અને બદામનો ભૂકો કરી લઈશું. તો મેં આ 100 ગ્રામ કાજુ અને બદામ લીધા છે, એને ખાંડી લઈશું. લોટ પણ ફૂલી ગયો છે. હવે એની અંદર 5 ચમચી જેટલું દૂધ ઉમેરી દઈશું. દૂધ ઉમેરવાથી અડદિયો કણીદાર બનશે. હવે એની અંદર દળેલો ગુંદર ઉમેરી દઈશું. ગરમ ગરમ હોય ત્યાં જ ઉમેરવાનો છે એટલે ગુંદર ફૂટી જાય. હવે છીણીને કોપરું રાખેલું હતું એ ઉમેરી દઈશું. તૈયાર કરેલો મસાલો, 2 ચમચી સૂંઠ પાવડર, બધું મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે ખાંડેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું, મોળો માવો ઉમેરી દઈશું અને ફરીથી બધું મિક્સ કરી લઈશું અને બીજા વાસણની અંદર હવે કાઢી લઈશું.
હવે અડદિયા માટે ગોળની પાઈ લઈશું. તો તેના માટે 1 ચમચા જેટલું ઘી ઉમેરી દઈશું, 400 ગ્રામ ગોળ ઉમેરીશું અને આ રીતે ધીમા તાપે ગોળને પીગાળી લેવાનો છે. ગોળ પીગળી ગયો છે. ગોળની પાઈને મિક્સરની અંદર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. ઠંડુ પડે એટલે આપણે શેપ આપી દઈશું. તમારે જે પ્રમાણે શેપ આપવો હોય એ પ્રમાણે તમે આપી શકો. તો આ રીતે પિસ્તાથી ગાર્નિશ કરીને આ રીતે શેપ આપી દઈશું. તમારે થાળીમાં પાથરીને બનાવવું હોય તો એમ પણ તમે બનાવી શકો અને કોઈ પણ શેપ આપીને પણ બનાવી શકો. તો આ રીતે શેપ આપી દઈશું અને આ રીતે અડદિયો બનાવી લઈશું. વર્ષો જૂની રીતથી ખાવામાં હેલ્ધી અડદિયા પાક બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતથી અડદિયા પાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.